તો ફેમિલી, બધું દાંડિયા રસને એવું પતી ગયું ને આપણે છે ને ભાઈ પછી હુઈ ગયા હતા, થાકી ગયા નથી. તો હજે ચાલુ, હજે પૂરો નથી કર્યો, બીજો ભાગ ચાલુ જ છે, એટલે જોતા રહેજો. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે જો તાપ હું કાકા બેસી જાય છે કા નાયા વિના. રાત્રે 3 વાગ્યે છે ને ઘરે આવ્યા હતા. પછી છે ને દાંડિયા રસ પીતા ને એટલે રંગોળા અમે છે ને ભજીને એવું ખાવા ગયા હતા ભાઈ બધા. તો અત્યારે જો છે ને તાપી છે ને હવે પછી બીજો ભાગ અંતિમ સ્ટાર્ટ થાય છે. અને અમારે ધારુભાઈ જો મનોજભાઈ ને આવી ગયા છે ભાઈ હવાર હવારમાં વહેલા કામ કરવા ભાઈ ભાઈ. તો એ તાપવા બેસી ગયા છે.
બીજા દિવસે બધાને તમારું ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ અત્યારે તો સવાર થઈ ગયું ને વાગી ગયા 9 ને અત્યારે જાન પણ આવી ગઈ છે. બધા છે ને ચાંદલો કરવા ત્યાં નાસ્તો પાણી કરવા ગયા છે બધા. તો અત્યારે છે ને હું શૂટિંગ માટે જો અગાસીમાં આવી ગયો છે. અત્યારે બધાના ફોટાને એવું બધાને પાડી દઈને તૈયાર થયા હોય એટલે ફટાફટ છે ને બધાને ફોટાને એવું પાડી લે, પછી જે કામ હોય એ આપણે પતાવી નાખવી. જો ભાઈ બધાના સાફા બાંધી દીધા છે ભાઈ, આમ જો. અને અત્યારે વરરાજાને ભાઈ તૈયાર કરે છે. અને અમારા મિત્ર છે ને બહુ વહેલા આવ્યા છે કા ભાઈ? બરોબર, બહુ વહેલા આવ્યા છે ભાઈ. <laughs> ભાઈ જો મિલનભાઈ ને બધા સાફા બંધાઈ લીધા છે, મેં બંધાઈ લીધો છે ભાઈ. જો કેવો લાગે ને, બહુ ઠીક ઠીક. હવે શું કેવું કા ભાઈ, ઠીક ઠીક બાંધ્યા, એટલે બાંધ્યા મસ્ત, પણ આપણને ઠીક ઠીક લાગે છે કા. જો આમ બધા છે ને અત્યારે ભાઈ જમવાનું જો ચાલુ થઈ ગયું છે, બધા મહેમાન જો બેસી ગયા જમવા બધી જો. અને જો આમ ઉત્તમભાઈ ને આમ જો બલ્લુભાઈ ને હાર્દિકભાઈ ને બધા ઊભા રહી ગયા છે કાઉન્ટરે. ભાઈ મિલનભાઈ જો બટકા બધાને ખબર હારી આવવાને ખવડાવ્યા ને, જો એને હારી પક્ષ અહીંયા બેઠું છે બધું જો કા હારા ખવડાવ્યા ને ભાઈ. કેટલા બબ્બે ખવડાવ્યા, કેટલા ખવડાવ્યા?
હા, બબ્બે.
બબ્બે ખવડાવી નાખ્યા એક નંબર ને. હાચવ જો પાછા બધા જો તારા હારિયાની બધા અહીંયા બેઠા છે.
હા, હાંસવાનું તો
હેને કાંઈ વાંધો ન લાવો. હા જો બેનો ને કાકીની હવે બધા જમવા બેસી ગયા છે છેલ્લે છેલ્લે. હવે મોટા બાની બધા જો અમારા ભાઈઓ જો જમવા બેસી ગયા છે, ત્રણે ત્રણ કલેજાઓ જો જમવા બેસી ગયા છે. મઠ્ઠો મઠ્ઠો એ ઉત્તમને ખવડાવજો ભાઈ બધા. શું કેવું ભાઈ? હે તાણ તો કર યાર આપણા ભાઈ બંને
ખવડાવવાનું જ છે.
ઉત્તમભાઈ તાણ કરે છે.
શાંતિ.
બટકા લઈ આવો, બટકા ને એવું જો જો કાકા બેસી ગયા બાજુ ખવડાવજો હે ને, સાચવવાનો છે.
અરે મામાનો છોકરો છે.
કાંઈ ઘટે નહીં એને.
કાંઈ ઘટે નહીં, ખાલી એને એક જ ઘટે.
એવું?
છોકરી એ ઘટે.
ઠેક છોકરી ઘટે. તો ફેમિલી અત્યારે જો બધું કામ બધાને જમાડી દીધા ને હવે અમે પોતે જમવા બેસી ગયા છીએ. જો ભાઈ બહુ ભૂખ છે ને એટલે એટલું લેવી. ઋતિકભાઈ ને જો વરાજાને જમાડી દઈ. હવે જો અમે બેસી ગયા છીએ તો ફટાફટ આપણે જમી લઈએ. એટલે આ બધા છે ને જમવા નથી દેતા, બ્લોગમાં લ્યો બ્લોગમાં લ્યો ક્યારું ના મંડે આવી ગયા ને બધા. બધા કહી દો સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરજો.
તો ફેમિલી અત્યારે જમી લીધું ને અત્યારે નવરા થઈ ગયા ને હવે છે ને વળવાનો સમય થઈ ગયો છે. તો જો આપણે ઉત્તમભાઈ ને મિલનભાઈ ને જો બધા ફ્રેશ કરી નાખ્યા ને હવે જો હાર્દિકભાઈ ને હવે બધા બહાર જાવી છે. હવે બેનને છે ને વળાવવાની વિધિ છે ને એ ચાલુ થવાની છે, તો એ વિધિને એવું પતાવી અને પછી આપણે ભાવનગર વસ્તુ લેવા જવાનું, શેરવાની ને એવું બધું, તો એ વસ્તુ લેવા બધું જવાનું છે. તો અત્યારે પેલા બેનને એને વળાવવાની વિધિ કરાવીને અમારા જો આ વરાજો છે હવે ટૂંક સમયનો, જો એ ચા બનાવે છે ને ધારુભાઈ ને ઓગેશભાઈ ને જો અહીંયા ચા મૂકે છે ભાઈ.
ચા પીવી આવી જાઓ હાલો ભાઈ.
ભાઈ ભાઈ જયપાલભાઈ ચા વાલા.
ચા પીવી હાલો ભાઈ.
એટલો ને બાવડી.
આવડા છો તમને યાર, ડબલ નામ કોણ કોણ છે?
હું તાર કાકી બે છોકરા ક્યાં?
હાલો.
એમ નહીં, કોઈ પાંચ જણા થોડા એક તો
આમાં જ જાય ને.
તો ફેમિલી આપણે છે ને ભાવનગર ક્યારના પહોંચી ગયા, બધું કામકાજે પતી ગયું હતું અને અત્યારે છે ને બહાર જમવા આપણે નવનાથમાં આવી ગયા. જો કાકાની આપણે બધા બેઠા છીએ ભાઈ. કેમ કાકા બધું કામ થાકી ગયા? ફૂલ વાળા એ તો જગ્યા કા હેરાન કરી નાખ્યા ને કાકા?
રોજ ડે વાળા એ ઘણી કરી નાખી.
આજે રોજ ડે છે ને એના લીધેથી ને એવું છું ને તો હે
ગુલાબ હારા હારા વીણી ગયા.
હા એવું હતું ને ભાઈ, ઘણો કંઈક પ્રોબ્લેમ થઈ ગયો કંઈક અમારું વસ્તુના કંઈક તૈયાર નહોતું થયું ને પછી એવું બધું લપ કરતા હતા અમે બધાનું તાત્કાલિક બનાવરાવ્યું. તો અત્યારે જો ફટાફટ અમે જમવા આવ્યા છીએ, જમીને હવે પાછું આપણે જવાનું છે ઘરે. ભાઈ જો બે શાક ને નાન ને પાપડ ને આમ જો મસ્ત મજાની છાશ બાસ ને આમ જો બધા બાટી જમાવી છે ભાઈ કા. હલો તો ફટાફટ આપણે જમી લઈએ.
મિલનભાઈ નું જમણવાર છે.
મિલનભાઈ નું જમણવાર રાતના ફેરા છે ને એટલે આ જો બધું આમ જો બધું માણસો જો
છે. નવનાથમાં પાર્ટી આપી છે.
એવું છે.
ના પૈસા પાછા આયા હતા ને એટલે એમાંથી પાર્ટી કરી લીધી.
ઓ ભાઈ જો ભાઈ જમવા બેસી ગયા છીએ, ફૂલ મોજ કરવી છે જમતા જમતા. ત્રીજા દિવસે સવારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે ભાઈ છે ને 8 વાગી ગયા છે અને અત્યારે આપણે જવાનું છે જાન લઈને, મિલનભાઈની જાન લઈને જવાનું છે દડવા ગામે. તો અત્યારે જો ભાઈ છે ને ઉત્તમભાઈ ને હાર્દિકભાઈને આપણે અહીંયા છે ને આપણા ઘરે ઉતા હતા. રાત્રે 11 વાગે ઘરે આવ્યા હતા, બધું એટલે વસ્તુને એવું લઈને પછી કાંઈ વ્લોગ પૂરો નહોતો કર્યો અને ત્યાં ત્યાં એન કરી નાખ્યો હતો. તો જમીન સીધા વહી આવ્યા હતા, પછી કાંઈ વ્લોગ એડિટ ન કર્યો. તો અત્યારે છે ને જો આવીને સૂઈ ગયા હતા, તો અત્યારે જાગ્યા નાઈને ફ્રેશ થઈ ગયા છે. અને ભાઈ મિલનભાઈનો ફોન આવી ગયો ને તે મિલનભાઈને લેવા ગયા છે ફોર વ્હીલ લઈને, અહીંયા મઢે પગે લગાડવા આવવાના. તો અત્યારે જોઈએ હમણાં આવે ને પછી તમને બતાવું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહી. જો ભાઈ વરાજાભાઈ તૈયાર થઈને આવી ગયા છે, આમ મઢે છે ને માતાજીને પગે લગાડવાના, તો જો લઈને આવ્યા છે કા. હાલો દર્શન એવું કરી લઈએ. ભાઈ દીવા કરે છે, માતાજીને દીવા કરી લે ને પછી જાન પ્રસ્થાન કરી. અને અમારા ભીમ કાકા બેઠા છે બાજુમાં.
જાનની તૈયારી થઈ ગઈ છે જાનની. જો ભાઈ જાન આવી ગઈ છે ને મિલનભાઈ ની પોગી ગયા છે. જો શ્રીફળ લઈને હાથમાં બેઠા છે. જો કાકાને મૂકીને વયો હતો, એકલા એકલા આયલા હોય જો ભાઈ, એનું મોઢું જો. અમારા ભાઈ જો નાસ્તો કરાવવા આવ્યા ને બધાને. હે શું છે નાસ્તા? શું છે?
ફાફડી, ચા અને મરસા.
ફાફડી છે, એવું છે?
એ બધું બપોરે હોય.
થેપલા થેપલા ને પૌવા બટેટા એવું નતું?
એવું નથી કાંઈ હમણાં.
કેમ
મને નથી ખબર ને, હું થોડો કરું.
એવું છે? તો હવે આ તમારા જીજુને કઈક ખવડાવી દો, ભૂખ્યા છે બધા, ડીશો અંબાવા મળો.
હા, એ અંબાવે જ છે, જોવો ને, અંબાવે તો છે.
અરે તમારે હોય, આ તો અમારા બધા ભાઈઓ છે યાર.
હા, લેતો.
આ બધા આટું લેતા હોય જાવ ડીશું બે ત્રણ આમ ચા ને એવું બધું. હા જો કાકાએ તો દબ દબાવી ચા લઈ લીધી છે ભાઈ જો. અને અમારા બેન જો અહીંયા ગાંઠિયાની બાટી. એ દીદી હાય કર દે, હાય. હા જો ભાઈ મનોજભાઈ ને બધા આવી ગયા છે, ગોપાલભાઈ ને આમ જો અહીંયા ગાંઠિયા માઠિયા લઈને જો ચા બા ને બાટી કરે છે. જો અમારા આ વરાજા ભાઈ જો ગાંઠિયા લઈ લીધા.
પૂખા વિશ્વવેદાઃ મેય સ્વસ્તિ અરિષ્ટને. હાથમાં ચાંદલો કરીને ચોખા મૂકી દો. ઓલો શ્રીફળ લઈને આવો. ધીમે ધીમે બસ ઉપર રાખ એટલે હાથ એમ દેખાય બાપુ.
બસ, હાથ રાખી દેજો, પછી હાથ રાખી દેજો. બસ, જો આ સાઈડ હવે દાંત કાઢજો. હા.
ફેમિલી અત્યારે આપણે આવી ગયા ને વરાજાના ભાઈ જો તૈયાર કર્યા છે અને અત્યારે અમારા ફુવાઈ જાનમાં આવી ગયા છે અને કાકાની અહીંયા બેઠા છે, બધા તૈયાર થાય છે ભાઈ ચકાચક. અહીંયા જો ભાઈ મનીષભાઈ થઈ ગયા અને કાકાએ જો તલવારને રૂમાલ બાંધે છે, એને સાફો બાંધે ને એને બાંધી લીધો સાફો, તલવારને સાફો બાંધે છે કા? હે ભાઈ છે ને એને આવડે છે ને એટલી બાંધે છે તલવારને. મોટી તલવારને બાંધી દીધો, નાનીને બાકીને બંધાવે છે. વરઘોડો ચડવાનો છે. આ જો બધા ફોટો શૂટ ચાલે ને અહીંયા ઘોડી આવી ગઈ છે. જો વિધુબેન ફોટો બીવે છે ને ફોટો પડાવવા હતું. જો ઘોડી આવી ગઈ છે.
તો ફેમિલી ફૂલ ડિસ્કો કરીને થાકી ગયા ને હવે છે ને ભૂખ લાગીને એટલે જમવા બેસી ગયા ભાઈ. જમવામાં જો શાક છે, રોટલી, ભજીયા ને દાળ ભાત ને એવું છે, બટકા ને એવું. બટકા આપણે કાંઈ ખાતા નથી ને. જો બધા ભાઈઓ બેસી ગયા છે ને હર્ષભાઈ ને જો ભાણુભાઈ આવ્યા છે ડીશું લઈને. તો આપણે છે ને જમી લઈએ હવે. હવે જો અહીંયા ફેરા ચાલુ છે ભાઈ, બધા જો ફેરા ચાલુ કરી દીધા છે. તો જો બધા મામીને જો યાર વિધુ રે, જો રે વિધુ ને બધા. હા જો ભાઈ, ઓય વિડીયો જોવે જો ભાઈ. હા સ્ટોરી ચડાવો ભાઈ. હા ભાઈ વાહ ભાઈ, જસદણ થી છે ને ગિફ્ટ આવેલું હતું ને ભાઈને, એ આપણે ઓપનિંગ કરી નાખ્યું. અને જસદણ વાળાનો આભાર, thank you. કે અમે છે ને હવે કુરકુરિયા ને એવું નીકળ્યું છે ને તો હવે અમે ખાઈ લેવી છે. ગાડીમાં કોઈને ખબર નથી, અમે આ પેકેટ હતું ને એ તોડી નાખ્યું છે. તો હવે એના કુરકુરિયા અમે ખાઈ લેવી છે ભાઈ. તમારો આભાર ખૂબ ખૂબ. જો આ ભાઈ પોપરીન ને આ સેવ મમરા ને એવું બધું નીકળ્યું છે, મોડા સેવ મમરા ને એવું બધું છે આમાં. યાર વેફર નો નાખી બાલાજીની, વેફર નખાય ને યાર, મજા આવે થોડીક. તો અત્યારે છે ને આ કુરકુરિયા ને એવું નીકળ્યું છે. જો આમ જો કેટલી હર બધી આપણે ખાઈ લેવી. હવે ભાઈ ગાડી શણગાર નાખી છે, હવે જાન વળવાની તૈયારી થઈ ગઈ છે. આવી શણગારી છે આપણે ગાડી, તો મસ્ત મજાની. ભાઈ ઘર જાન આવે છે, ઘરે પહોંચી ગયા ને તૈયારી થવા મળી પગલા પાડવાની. જો એ આટા હું મારે છો ગુલાબ લઈને?
તો રમું છું, હું રમું છું.
હે હું રમેશ, કોને દેવાનું છે?
પાચીને.
કોને?
પાચીને.
પાચીને દેવાનું છે? તારી ફ્રેન્ડને નથી દેવાનું?
નહીં.
હે એ તારે તારી ફ્રેન્ડને ગુલાબ દેવાનું છે?
નહીં.
હે કેમ છે તારે? તું કહેતો હતો ને છે.
ખોટાળો કે
તું કહેતો હતો ને કેમ?
હે હે હે.
તારા પપ્પાએ કહેતા. જો ભાઈ સામૈયા આવે છે. ઢીંગુ અહીંયા વહી હાલ, ઉપર ઉપર બેવું છે ને,
ઉપર બેઉ.
ઉપર વહી આવ, બસ ચડી જાવ.
ઉપર બે.
હાલો
જો ભાઈ બધું ચાલો, ઓકે, આવી જાઓ. બસ હવે આમના માલી જાઓ તારે, આમના માલી ન ઉતરે.
બસ, ઓકે.
તો ફેમિલી, અત્યારે જો જાનપરણી હોય બધું કામકાજ પતી ગયું ને અત્યારે છે ને બધું ડેકોર કરવાનો છે રૂમ. તો જો બધા ભાઈઓ એટલા વધ્યા છે છેલ્લા, અને મિલનભાઈ જો હવે આવી ગયા છે લાઈન ઉપર કા. તો અત્યારે છે ને હવે છે ને મારે જવાનું સુરત, 8 વાગ્યાની બસ છે ને, તો અત્યારે જો હું નીકળું છું ઘરે, હવે હું છૂટો થઈશ. તો અત્યારે છે ને બધું આ કામકાજ ભાઈઓ બધા પતાવી દે અને આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.